શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ ને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, રેડી થઈ ગયા છે. હજી ચા પાણી નથી પીધા, ચા પાણી હજી પીવાના છે, તો ચા પાણી પી લઈએ આપણે. ચા પીવા આવી ગયા છે, મસ્ત મજાનો ચા બની ગયો છે. તો ચાલો આપણે ચા હવે છે ને પી લઈએ.
હાલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના આપણે આવ્યા છે વાડીમાં. વાડીની અંદર અશ્વિન રીંગણી અને ટમેટીને પારા બનાવે છે. હું તમને દેખાડું કેવી રીતના પારા બનાવે. હે હા, તો મને આવતા તો કેટલા પારા બાંધીએ દીધા, એક, બે ને ત્રણ. એ વહેલા વહી આવ્યા. હું ઘરનું કામ હોય ને એટલે બધું કામ કરતી હોય, વાસણ બાસણ બધું કરીને આવી નાહી ધોઈને, તો એ વહેલા નાઈને ચા પાણી કરીને આવતા રહ્યા છે. તો આ પારા બનાવે હે હે ને?
હા દોસ્તો, તો મિત્રો આપણે છે ને ત્રણ ચાર ચોથો પારો કરવા માંડ્યા છે. દક્ષા હમણાં આવી છે ને આ રીતના પારા બનાવીએ છે. બતાવ મિત્રોને, આ રીતના પારા કર્યા છે.
હા, બતાવ્યા છે.
આ રીતના કરીએ અમે પહેલાં અમને આમ,
આવા પારા બના આવા પારા બનાવ્યા છે. પારા બનાવી નાખે એટલે સારું એમ પા
હા, પહેલાં એમને એમ સોંપી દીધી હતી ને મસ્તીની હવે થઈ ગઈ. તો હવે આપણે પાળા બાંધીએ એટલે પાણી પાવામાં આપણે બેટર રહે, સારું રહે.
હમ પાણી પાવામાં આપણે સરળ રહે એટલે ફટાફટ પાણી આમ ખાઈ ખા વયું જાય પાણી. અને આમ તો બેઠું પાણી હરખું પીવે નહીં, પછી પાણી પાછું વધી જાય. એટલે આપણે આને પારા બાંધી નાખીએ એટલે પાણી પાવું હોય તો આપણને સારું રહે, હે ને?
હા, અને રીંગણાને પોહાને સારું થાય ને, પાળા હરખા બાંધેલા હોય તો પાણી થોડુંક ભરાય ને તો સારું પડે એમ.
હમ હમ હમ
અને વહેલો મતલબ વહેલું પાણી ન જોઈએ, પછી થોડોક મોડું વારે ને તો એ ચાલે.
હા, એટલે મોડું મોડું વારવું હોય ને તો એ ચાલે, એટલે લીલું રહે મોડા સુધી. એટલે આમ પારા બનાવેલા હોય તો લીલું રહે એમ. અને આમ તો તરત ફૂંકા જાય ને તરત પાણી પાવું પડે એવું બધું હોય. એટલે આમ પારા બનાવી નાખે એટલે બધાથી સારું. પછી પાછું આપણે ટમેટીને બાંધવી પડશે. ટમેટી તે એમ લબડી પડી અને દોરીથી ખીલા રોપીને આ બાંધવી પડશે. આખી લાઈન, બે લાઈન છે, એટલે આપણે ટમેટા નીચે નમે ને પાછા બગડે નહીં, કે ને?
હા, નહીં તો પાણીમાં બોળાઈ જાય ને તો ટામેટું બગડી જાય, એટલે આપણે એને દોરીથી ઉપર બાંધવું પડશે, હુતરીથી.
ઊંચું બાંધી તો કોઈ કામ નહીં લાગે. પછી પાછું પારા બનાવી નાખીએ, પછી બાંધશું બાંધશું ત્યારે બતાવશું તમને, હે ને?
હા, એનો અલગ આપણે એક વિલોગ બનાવશું ને મિત્રોને બતાવશું.
હમ ખીલા રોપીને બનાવશું. હા
હા, અને ત્યાં તો ટામેટા લાગી જાય હવે ફૂલ, ત્યાં તો ટામેટા લાગી જાય હવે, ફૂલ ઉગડવા માંડ્યા છે કોક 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 જગ્યાએ.
હમ
રીંગણીમાં તમથા ફૂલ ઉગડી ગયા છે, હવે ડીટિયા બેસી જાય. હમણાં પાણી જાય ને એટલે રીંગણામાં બધા ડીટિયા બેસી જાય, મસ્તીના રીંગણા થાય.
રીંગણા તો ફૂલ આવ્યા છે પણ કંઈ લાગતા નથી, ખાલી દેખાવ દેખાય છે હજી, ખબર નથી ક્યારે લાગે ને ક્યારે ખવડાવે. આમ તો કોક કોક રીંગણા આવે જ છે. આ આ એક રીંગણું આવ્યું છે, રીંગણા એ મસ્તીના છે. જુઓ ને, અકળા એટલા પડ્યા છે ને, બહુ અકળા પડ્યા છે. હવે તો ચાલુ થઈ જાય એવું લાગે, અઠવાડિયાની અંદર તો ચાલુ થઈ જાય, વાંધો નહીં આવે. પણ એમ થોડીક મોટી થાય પછી તો રીંગણા આવે ને, પહેલાં આપણે રીંગણા ફટાફટ માંગીએ તો થોડા મળે. રીંગણીનો થોડોક વિકાસ થવો જોઈએ ને, હે ને?
હા
તો આપણે ચાલો લસણમાં આવીએ. આપણે આપણું કામ તો લસણમાં નીંદવાનું છે આજે. લસણ તો ઉગી ગયેલું છે, બહુ મસ્તીનું ઉગી ગયેલું છે. તો આપણે ઝીણું ઝીણું જ ખડશે, પણ આપણે વીણી નાખવું જોઈએ, નહીં તો પાછું પાણી પાઈ દેવું એટલે બહુ મોટું થઈ જાય ને નહીં આપણે પહેલાં નીંદી નહીં રહેવાય, બહુ વાર લાગે, પછી બહુ બધી વાર લાગે નીંદવામાં. એટલે અમને નાનું ખડ છે ને એટલે વહેલા વહેલા નીંદા જાય એમ. તો આપણે નીંદી કાઢીએ, પછી પાછું બીજું પાણી પાવું હોય એટલે વાંધો નહીં આવે નીંદી કાઢીએ એટલે. ચાલો આપણે નીંદી નાખીએ ખડ. હાલો પછી મળીએ.
મિત્રો, આપણે છે ને પાળા બંધાઈ ગયા છે રીંગણી ટમેટીમાં. જો તમને બતાવી દઉં હું પાળા કઈ રીતના બનાવી દીધા છે બધા. જો અહીંયા એક આ રીંગણીનો પાળો બનાવી દીધો, અહીંયા ટામેટીનો પાળો બની ગયો, અહીંયા બીજી રીંગણીનો, અહીંયા પાછો ટામેટીનો, પછી પાછો રીંગણીનો, ને આ બાજુ મકાઈ આવી જાય. તો આ રીતથી પાળા આપણે બનાવી દીધા છે. તો મિત્રો હવે હવે પાળાનું કામ પતી ગયું ને હવે જાશું આપણે દક્ષા લસણ નીંદવા ગયેલી છે ને, ત્યાં આપણે લસણ નીંદવા જઈએ. ચાલો અહીંયા છે દક્ષા. કેમ ચાલુ થઈ ગયું નીંદવાનું?
હા ચાલુ થઈ ગયું, ચાલુ જ કરવું પડે ને નીંદવા, પછી બપોરે થોડું ચાલુ થાય. હે તો આપણે બધું નીંદવા માંડ્યા આવી નીંદવું પડે,
વાત હાશી. આવું ખડ છે આ ને આ ચોખ્ખું કરી દે ને તો આવું દેખાય. જુઓ ને,
નીંદવું પડે. હા પછી પાણી પાવાનું છે એમ, એટલે એમ મસ્તીનું ચોખ્ખું કરી નાખીએ, એકદમ રેડી ક્લીન.
ચોખ્ખું કરી નાખું ને તો સારું લાગશે.
તો મિત્રો લસણ છે ને આપણે અડધો ક્યારો જેવું નીંદી નાખ્યું, પણ હવે બપોરનો ટાઈમ થઈ ગયો છે જમવાનો. તો દક્ષા જમવાનું બનાવવા ગઈ છે ને આપણે હવે જઈએ ચાલતા ચાલતા ઘરે. તો મળીએ આપણે હવે ઘરે જઈને મિત્રો. ને વાડીમાંથી ઘરે આવી ગયા છે ને હવે છે ને છોકરાઓનો ટાઈમ થઈ ગયો છે,
નીચે કર થોડો
છોકરાનો ટાઈમ થઈ ગયો છે. તો છોકરાને હવે તૈયાર કરે છે દક્ષા, તમને બતાવો.
એમ કરશે.
હા, હું ચોટલા બનાવે લાગે.
ચોટલા બનાવીએ. માં ચોટલા એમને સ્કૂલમાં તો એમ ચલવે નહીં, એટલે ચોટલા બાંધવા પડે એમ. પેલા અમે એમ બાંધીને જતા બે સિંગડા બાંધવું પડે ચોટલા, એ નિયમનું પાલન તો કરવું પડે ને. આપણે તો આમ વાર લાગે પણ નિયમનું પાલન કરવું પડે. બધા વારતા હોય એટલે વારવું પડે.
હા એ તો છે. લે માહી, મિત્રોને કહી દે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ કહી દે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને સવાર સવારના નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા ને ચોટલા મમ્મી બાંધે છે. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય જોહાર. સવાર સવારના નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે.
હવે
જો પ્રિયા હમાર નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે, હવે સ્કૂલે જવા ચોટલા બંધાવી લે, પછી આપણે એમને સ્કૂલે મૂકી આવીએ મિત્રો. મિત્રો બપોર પછી આપણે જમી કરી ચા પાણી પીને પાછા આવતા રહ્યા આપણે ધંધે નીંદવા. અહીંયા હવે પાછા લસણ નીંદવા માંડ્યા છે. અહીંયા બતાવું તમને. હવે આટલું જ છે મિત્રો, જાજુ નથી. અહીંયા છે દક્ષા. હા, હું બધું ભૂતું જેવું બાંધ્યું છે, ઓળખાતુંય નથી.
તડકો લાગે તો બાંધવું પડે ને, આપણે ખેતી કામ વાળાને તો બાંધવું પડે, માથે ઓઢણી એવું બધું એવું છે બધું દોસ્તો. તો આપણે ચા પાણી કરીને આવી ગયા, આરામ બારામ કરીને જમી બમીને હે ને હવે નીંદવા આવી ગયા.
હમ
હવે આટલું છે થોડુંક, હા તો બધું નીંદી લાવ્યા છે.
આટલું જ છે હવે. અહીંયા જો આખી આખો ક્યારો નીંદાઈ ગયો, તડકાનું સારું નહીં આવતું એ સૂટ.
આ બાજુ તડકો છે થોડોક, હજી ચાર વાગતા છે, ચાર વાગે છે દોસ્તો.
હમ હજી તડકો.
અમે તો ક્યારના આવીને છે પણ તડકાનું શૂટિંગ ન કરાય એટલે હમણાં ચાલુ કર્યું ને આપણે થોડુંક છે હવે, એટલે આપણે નીંદી કાઢીએ હે ને, નીંદવું જોઈએ ને, નીંદી કાઢીએ ને.
હમ વેદાંશ,
વેદાંત જોવો ને ફોનમાં દેખતા હતા.
વેદાંશ મિત્રોને કહી દે હાય દોસ્તો કહી દે.
કર દે હાય, કર દે, ટાટા ટાટા કર દે, કર દે.
ના પાડે છે વેદાંશ, તો ના પાડે છે મિત્રો. તો પછી આપણે આટલું પતાવીને પાછી મળીએ, બરાબર?
દોસ્તો આપણે બકાલું વીણવા આવી ગયા છે. વાલડ પહેલાં વહેલા વેણીએ છે વાલડ. આપણે નીંદતા હતા લસણમાં, લસણ નીંદીને આવ્યા છે બકાલું વીણવા વાલર. તમને દેખાડું થઈ ગયેલી છે, શાક ખાઈ થઈ ગયેલી છે, તો આપણે વીણવાની છે. આ તપેલી લાવેલા છે, એમાં વીણીશું. તો આપણે વીણી નાખીએ વાલેડો, પછી આપણે શાક બનાવવાની છે. આજે વાલરની બનાવવાની છે એટલે વીણી નાખીએ, પછી શાક બનાવશું ત્યારે તમને દેખાડશું. હાલો આપણે વીણી નાખીએ ફટાફટ, પાછું અંધારું થાય છે એટલે જલ્દી જલ્દી વીણી નાખીએ. તો આપણે વીણાઈ ગઈ છે વાલર, આટલી નીકળી દોસ્તો. આપણે ઘરે આવી ગયા વાલર વીણી.
સાંજનો જમવાનો ટાઈમ થઈ ગયો. જમવાનું મસ્ત બનાવી નાખ્યું છે. જમવામાં હું હું બનાવ્યું છે દક્ષા આજે એ તમને હું બતાવું અત્યારે.
વાગે
વેદાંશ જમવા બેસી ગયો. જો રવો બનાવ્યો છે,
તો
સોજી એમ કીધે
સોજી,
આઈ સુજી
ચાલ હાલો હાલો
પછી આહાનું શાક છે, વાલોળનું શાક છે.
આયો આ
હાલો હાલો કે કઈ છે આ સોજી કે સોજી.
આ તાઈ
વેદાંશ કે સોજી બનાવી, છાશ છે, પછી બાજરાના રોટલા છે.
ચાલો ચાલો ખાવા એમ કે ચાલો ચાલો એમ કે
આજે રવો આપી દીધો છે થાળીમાં, શાક આપી દીધું છે ને દહીં છે ને એવું બધું
હાલો આ છે દહીં, રવો છે,
દહીં છે, રવો છે,
છે. દક્ષા
બધું છે.
બાલરની હું વાલર વીણતી હતી ને એનું શાક છે દોસ્તો.
યા બે જશે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય જોહાર.
તો આપણે પહેલું શાક બનાવ્યું છે અને સોજી, બાજરા રોટલા અને હાથે છાશ છે. તો આપણે જમી લે દોસ્તો.
હાલો તો જમી લઈએ.
હાલો જમી.
જમીને ઊભા થઈ ગયા ને આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈએ.
તો
તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટમાં કહેશો.
અને લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
મળીએ આપણે કાલના નવા વિડીયો સાથે. બધા બાય બાય.